દિવાળી વેકેશનને લઈ પ્રવાસન ઉદ્યોગમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સરકારના જીએસટી રિફોર્મના કારણે હોટલ અને પેકેજના ભાવમાં ઘટાડો થતાં લોકો ટૂરનું પ્લાનિંગ કરી રહ્યા છે. દિવાળી હોય ને ભરૂચવાસીઓ ફરવા ન જાય એવું બને? મોજ મજા માટે જાણીતી ભરૂચની પ્રજા દિવાળીમાં પણ ભરપૂર મનોરંજનના મૂડમાં રહે છે. તેઓ દિવાળી વેકેશનમાં દેશ સહિત દુનિયાભરમાં ફરવા માટે જાય છે, ત્યારે આ વર્ષે પણ દિવાળી વેકેશનમાં દેશ વિદેશના સ્થળોએ જવા માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દિવાળીનું વેકેશન ટૂંકું હોવાને કારણે હાલ ડોમેસ્ટિકમાં ફરવા માટે લોકોના નજીકમાં સ્થળો પસંદ કરી રહ્યા છે, જેમાં ઉજ્જૈન, ઓમકારેશ્વર, રાજસ્થાન અને શિરડી, સાપુતારા ફેવરિટ ડેસ્ટિનેશન છે. આ તરફ લાંબા રૂટમાં ઠંડીની સિઝન હોવાના કારણે કેરળ સાથે સાત જ્યોતિર્લિંગની યાત્રા કરવાનું લોકો પસંદ કરી રહ્યા છે. આ અંગે સ્થાનિક ટૂર ઓપરેટર જિગ્નેશ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે જીએસટીમાં રિફોર્મ કરાતા હોટલોના ભાવ ઘટ્યા છે, જેને પગલે પ્રવાસન ક્ષેત્રે તેજી જોવા મળી રહી છે. લોકો પોતાના કાર વાહનમાં ટૂર મેનેજ કરી રહ્યા છે. આ તરફ નેપાળમાં થયેલ તોફાનો અને પહેલગામમાં થયેલ આતંકી હુમલા બાદ આ બંને પ્રવાસન સ્થળોની મોટાભાગની ટૂર કેન્સલ કરવી પડી છે. જોકે નજીકના સ્થળોએ જવામાં લોકો ઉત્સાહ દાખવી રહ્યા છે.
ચાલુ વર્ષે જે દિવાળીના જે પ્રોગ્રામો છે, પ્રોગ્રામોની અંદર આ જીએસટી સરકારે જે ઓછું કરેલું છે તેની અંદર હોટલના ભાવમાં પણ ઘટાડો થયો છે અને પ્રવાસીઓ વેકેશન નાનું હોવાને કારણે ત્રણ ચાર દિવસની વધારે ટૂર પ્રિપેર કરે છે. ખાસ કરીને ખાટુ શ્યામ, એ ધાર્મિક ટૂર છે. ખાટુ શ્યામ, જયપુર, શ્રીનાથજી, પુષ્કર અને બે થી ત્રણ દિવસની ટૂરની અંદર ઉજ્જૈન ઓમ ઉજ્જૈન, ઓમકારેશ્વર એ રીતે પ્રિપેર કરે છે. અને તેનાથી વધારે જો વધારે કોઈની પાસે ટાઈમ હોય તો ગોવા, મહાબળેશ્વર ને લોનાવાલા. અને સિનિયર સિટીઝનો ગરમી ઓછી હોય એના કારણે સાઉથની અંદર કેરલા, કન્યાકુમારી, સાત જ્યોતિર્લિંગની ટૂર પ્રિપેર કરે છે. અને જીએસટીના કારણે અમુક કુટુંબો કોમ્પ્રોમાઇઝ પણ કરે છે કે ભાઈ બેટા, આપણે ટૂરમાં નથી જવું, આ વખતે જીએસટી ઘટી ગયું તો આપણે ફોર વ્હીલર લઈએ અથવા ટુ વ્હીલર લઈએ. જે સરકારે આ જીએસટી ઓછું કરેલું છે એ સારામાં સારું કદમ દેશને દુનિયાના માટે અને લોકોની, હિન્દુસ્તાની લોકોની જરૂરિયાત માટે જે ઉઠાવેલ છે તે બહુ આનંદની વાત છે. જીએસટીને કારણે લોકો વાહન લેતા ખચકાતા હતા, વધારે પડતો ખર્ચ એની અંદર થતો હતો એટલે લોકો ખચકાતા હતા. સાથે જીએસટીને કારણે વીમો બી ઘટેલો છે, એટલે બજેટની અંદર લોકો એવું નક્કી કરે છે કે વીમો પણ ઘટેલો છે, આપણે ગાડી લાવીશું તો સ્પેર પાર્ટના અંદર બી જીએસટી ઓછું છે. તે કારણે હવે લોકો નાની ટૂર પસંદ કરી ને વાહનોની ખરીદી અથવા અન્ય કોઈ ખરીદી પાછળ પડેલા છે. અત્યારે દિવાળી વેકેશનની અંદર ત્રણ ચાર દિવસની ટૂરો વધારે લોકો પ્રિપેર કરે છે.
કાશ્મીરનો જે હુમલો ત્યાર પછી
કાશ્મીર કાશ્મીરનો જે હુમલો થયો છે ગયા વખતે પહેલગામનો, તેના લીધે ગઈ વખતે અમરનાથની ટૂર પણ એકદમ ડીમ ચાલેલી છે અને ચાલુ વર્ષે જે અત્યારે જે દિવાળી વેકેશન છે તેમાં પણ કાશ્મીરની ઇન્ક્વાયરી, આ ડર એટલો અંદર લોકોની અંદર છે કે કાશ્મીર માટે કોઈ પૂછવા પણ નથી આવતા. સાથે જે અમારી નેપાળની ટૂર હતી, જે રેગ્યુલર ટૂરો, જે વીસ બાવીસ દિવસની, પણ નેપાળની અંદર આ સરકાર ઉથલ પાથલને લીધે જે ધમાલને એવું બધું જે વાતાવરણ થયું છે, તેના કારણે પણ લોકો નેપાળ જવાનું પ્રિપેર કરતા નથી. તેની જગ્યાએ ત્રણ ચાર દિવસની ટૂરો ગોવા અથવા સાઉથ, લાંબા પૈસા હોય, વધારે હોય ને સમય હોય તો સાઉથ જવાનું પસંદ કરે છે. વધારે પડતું ખાટુ શ્યામની ટૂરો ચાર ચાર દિવસની છે તે વધારે પસંદ કરે છે.